નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ઓનલાઈન ગુજરાતી બજારમાં, જ્યાં અમે તમારા માટે લાવીએ છીએ શાનદાર જ્વેલરી રિવ્યૂઝ અને લેટેસ્ટ ડિઝાઇન અપડેટ્સ. આજે હું લઈને આવ્યો છું ત્રણ ગોલ્ડ ફિનિશ પરંપરાગત મંગલસૂત્ર સેટ્સ, જેને જોઈને પહેલી નજરમાં જ દિલ ખુશ થઈ જાય. ચાહે નવી નવવિવાહિત દુલ્હન હોય કે ફેશન લવર પત્ની, બધા માટે આ મંગલસૂત્ર એકદમ પરફેક્ટ છે. અને ખાસ વાત એ છે કે આ મંગલસૂત્ર કેશ ઓન ડિલિવરી પર ઉપલબ્ધ છે, અર્થાત મંગલસૂત્ર તમારા ઘરે પહોંચે ત્યારે જ તમારે પૈસાની ચૂકવણી કરવાની છે. તો વિડીયોને અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે હું તમને એ પણ જણાવીશ કે તમે આ મંગલસૂત્ર તમારા ઘરે બેઠા કેવી રીતે મંગાવી શકો છો. તો ચાલો, આજનો વિડીયો શરૂ કરીએ.
મિત્રો, શું તમે ઓનલાઈન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
પ્રથમ ડિઝાઇન. તો મિત્રો, સ્ક્રીન પર જે મંગલસૂત્ર દેખાઈ રહ્યું છે એ છે આજની પ્રથમ ડિઝાઇન છે. કેવું સુંદર અને એલિગન્ટ છે ને? આમાં ડબલ બીડ ચેન આપવામાં આવી છે, બ્લેક બીડ્સ અને ગોલ્ડ પ્લેટેડ પેટર્ન સાથે, જે તેને બિલકુલ રિયલ ગોલ્ડ જેવી રિચ લુક આપે છે. પેન્ડલનું ડિઝાઇન ટ્રેડિશનલ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં બનાવવામાં આવ્યું છે, જ્યાં ફાઇન એન્ગ્રેવિંગ અને ગોલ્ડન શાઇન ખૂબ જ સુંદર દેખાય છે. ચાહે તમે તેને ડેલી વેરમાં પહેરો કે કોઈ ફંક્શનમાં, આ દરેક લુક સાથે એકદમ પરફેક્ટ લાગે છે. જે લોકોએ આ મંગલસૂત્ર મંગાવ્યું છે તેમના રિવ્યૂઝ પણ ખૂબ જ સરસ આવ્યા છે. અવધેશ માલીએ કહ્યું છે કે "So cute, so pretty, so beautiful." કાજલ કુમારીએ કહ્યું છે કે "बहुत ही मस्त mangalsutra है, इतनी तारीफ करो इतनी कम है, देखने में भी है और डिज़ाइन और क्वालिटी भी बहुत अच्छी है. सभी बहुत तारीफ कर रहे थे mangalsutra की." તો મિત્રો, તમે પણ આને તમારા ઘર સુધી મંગાવી શકો છો. અને હવે સૌથી રસપ્રદ વાત, આની કિંમત માત્ર બસો રૂપિયા. હા, ફક્ત બસો રૂપિયામાં આટલો સુંદર અને સ્ટાઇલિશ મંગલસૂત્ર. લુક ગોલ્ડ જેવો અને ભાવ એકદમ બજેટ ફ્રેન્ડલી. ડેલી યુઝ માટે સરળ અને એલેગન્ટ પસંદગી. હવે વાત કરીએ બીજા ડિઝાઇનની, જેમાં એક મંગલસૂત્ર સાથે બીજું નેકલેસ બિલકુલ ફ્રી મળે છે. આ સેટમાં તમને મોટું ડિઝાઇનર મંગલસૂત્ર, એરિંગ્સ અને સાથે એક નાનું સિમ્પલ નેકલેસ ફ્રી મળે છે. બંનેનું ગોલ્ડ ફિનિશ ખૂબ જ સુંદર છે. મોટા મંગલસૂત્રનું પેન્ડલ થોડો હેવી અને ડિટેલ્ડ વર્કવાળું છે, ટ્રેડિશનલ મોટિવ્સ અને ફ્લોરલ કટ્સ સાથે, જે કોઈપણ ભારતીય પહેરવેશ સાથે ગ્રેસફુલ લાગે છે. નાનું નેકલેસ સિમ્પલ પરંતુ એલિગન્ટ છે. ડેલી વેર કે હલકા પ્રસંગો માટે એકદમ યોગ્ય છે. મેટલની ગુણવત્તા ફાઇન અને ગોલ્ડ ફિનિશ તેજસ્વી અને રિચ લાગે છે. બ્લેક બીડ્સ અને ગોલ્ડન ચેનનું કોમ્બિનેશન તેને વધુ પરંપરાગત લુક આપે છે. આ સેટ હળવું છે, એટલે લાંબા સમય સુધી પહેરવામાં આરામદાયક છે. બિલકુલ કમ્ફર્ટેબલ અને સ્કિન ફ્રેન્ડલી છે.
જેને પણ આ મંગલસૂત્ર ખરીદ્યું છે તેમના સારા સારા રિવ્યૂ આવે છે. સુદેશે કહ્યું છે કે "बहुत अच्छा है." રીના રાની કહે છે કે "Very nice, looks like gold." તો તમે આને મંગાવી શકો છો. હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત છે ફક્ત બસો રૂપિયા. હવે આવીએ છેલ્લી ડિઝાઇન પર. આ મંગલસૂત્રનું ડિઝાઇન ખરેખર ખૂબ જ યુનિક અને સુંદર છે. આ સેટને સાઉથ ઇન્ડિયન ટચ સાથે તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં હેવી ડિટેલિંગ, ફાઇન કટ્સ અને ફ્લોરલ પેટર્ન એકદમ નિખરીને દેખાય છે. આમાં ગોલ્ડન બેઝ સાથે ગ્રીન અને મરૂન સ્ટોનનું કોમ્બિનેશન આપવામાં આવ્યું છે, જે કોઈ પણ ટ્રેડિશનલ ડ્રેસ સાથે પરફેક્ટ લાગે છે. મેટલ ફિનિશ સ્મૂથ અને હાઈ ક્વોલિટી છે. દેખાવામાં તો બિલકુલ રિયલ ગોલ્ડ જેવું જ લાગે છે. હકીકતમાં આ ઇમિટેશન જ્વેલરી છે, પણ તમે તેને શાદી, પાર્ટી કે તહેવારોમાં આરામથી પહેરી શકો છો. આનું લાઇટવેટ ડિઝાઇન તેને પહેરવામાં એકદમ આરામદાયક બનાવે છે અને જેમને પણ આ મંગલસૂત્ર ખરીદ્યું છે તેના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. વિશ્વજીત સંતરાએ કહ્યું છે કે "Very very very good product." ભાવના ભારદ્વાજે કહ્યું છે કે "ગુડ પ્રોડક્ટ." તો તમે પણ આને સરળતાથી મંગાવી શકો છો. અને હવે વાત કરીએ તેની કિંમતની, તો આ સેટની કિંમત છે ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. એટલી સુંદર ડિટેલિંગ અને ગોલ્ડ ફિનિશ છતાં પણ આ એકદમ અફોર્ડેબલ રેન્જમાં આવે છે. જો તમે રિયલ ગોલ્ડ જેવો રિચ લુક ઈચ્છતા હો, પણ વધુ ખર્ચ કર્યા વિના, તો આ મંગલસૂત્ર સેટ તમારા માટે એકદમ પરફેક્ટ ચોઇસ છે.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે દસ દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને એક લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.